ઉમંગ સે પતંગ ફાઉન્ડેશનની અનોખી પહેલ. અમદાવાદ પતંગ હોટલમાં સ્મિત ચાઇલ્ડ એજ્યુકેશન ડેવલપમેન્ટ એન્ડ ટ્રસ્ટના બાળકોના માટે ચાર જાન્યુઆરી બે હજાર પચીસ એ સ્પેશિયલ કાર્યક્રમોનું અનેરું આયોજન કરવામાં આવેલું, જેની અંદરમાં જે બાળકો જે છે એને બધાને જો આપ જોઈ શકો છો, અમદાવાદની પતંગ હોટલ એટલે આખી ફરતી હોટલ જે છે એ અમદાવાદની એક, જો આપને જો અમદાવાદની આ પતંગ હોટલનો હું એક એક ભાગ બતાવું છું તમને, કારણ કે આ હોટલ છે એક અમદાવાદની એક વિશેષ પ્રતાપ પ્રકારની હોટલ જે છે, એની અંદરમાં તમને આખું ફરતી આખી હોટલ જે છે અંદરથી એ રિવાઇન્ડિંગ આખું ફરે છે. એની અંદરમાં જે મોંઘામાં મોંઘી હોટલ છે એની અંદરમાં જે ખાસ કરીને સ્મિત ચાઇલ્ડ એજ્યુકેશન ડેવલપમેન્ટ એન્ડ ટ્રસ્ટના જે બાળકો જે છે આપ જોઈ શકો છો, એને એમાં જમવા માટે થઈને ખાસ એમને જે લાવવામાં આવ્યા છે. અને ઉમંગ સે પતંગ ફાઉન્ડેશનની અનોખી એક આ પહેલ છે, જે અમારા ભાટી ટીવીના અમદાવાદના પત્રકાર રાજેશ બારૈયાનો એક આ રિપોર્ટ જે છે, ખાસ આપણા ભાટી ટીવીના દર્શકો માટે થઈને પતંગ હોટલ અમદાવાદની કેવી છે, એની અંદરમાં જે આ નાના જે ચાઇલ્ડ બાળકો જે છે એને પણ કેવો ઉમંગ અને જે એના વિશે જે માહિતી પણ આપણને આપે જે છે, તો એ પણ આપણે જોઈશું કે કેવી એની અંદરમાં વ્યવસ્થા છે. જો બાળકોને પણ ગિફ્ટ પણ આપવામાં આવી છે અને બાળકો પણ હેપી જે છે પતંગ હોટલની બહાર આવીને આપ જોઈ શકો છો.
જપત નિરંતર હનુમત વીર, સંકટ તે હનુમાન છોડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. और मनोरथ जो कोई लावे, सोय अमित जीवन फल पावे। चारों जुग परताप तुम्हारा, है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारा, असुर निकंदन राम। अष्ट सिद्धि नव निधि के दाता, असवर दीन जानकी माता। राम रसायन तुमरे पासा, सदा रहो रघुपति के दासा। तुमरे भजन राम को भावे, जन्म जन्म के दुख विसरावे। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई।
નમસ્તે. ધર્મદેવી ગ્રુપના સીએમડી મિસ્ટર ઉમંગભાઈ ઠક્કર અને ઉમંગ સે પતંગ તક એનજીઓના ફાઉન્ડર શ્રીમતી અસ્મિતાબેન ઠક્કર વતી હું પિંકી મોદી આપ સૌનું અહીંયા સ્વાગત કરું છું. આપ સૌ જાણો છો તેમ ઉમંગ સે પતંગ અમારી જે એનજીઓ છે, એ એનજીઓ અંતર્ગત અમે અમદાવાદની એકસો ને અડસઠ સંસ્થાઓ પૈકી દરેક સંસ્થાને અમે દર શનિવારે અહીંયા પતંગનો જે ફ્રી ટાઈમ હોય છે ચારથી છ, એમાં બોલાવીએ છીએ. અને આ સંસ્થા અંતર્ગત બાળકો, વૃદ્ધો, અશક્ત, મેન્ટલી રિટાર્ડેડ બાળકો, સ્પેશિયલ બાળકો, દિવ્યાંગ બાળકો, બ્લાઇન્ડ માઇન્ડ બધાને અમે ઇન્વાઇટ કરીએ છીએ. પતંગ ઉપર પતંગના કોન્ફરન્સ હોલમાં બેસાડી એનું મનોરંજન કરાવીએ છીએ. બાજુમાં પતંગનું જે મ્યુઝિયમ છે કે જે અમદાવાદની વિવિધતાઓથી ભરેલું છે અને અમદાવાદની ઓળખ કરાવડાવીએ છીએ, એવું મ્યુઝિયમ અમે બતાવીએ છીએ. અને પછી અમદાવાદની આન બાન અને શાન પતંગ હોટલ જેના માટે જાણીતી છે, એના એ એ એ રેસ્ટોરન્ટમાં અમે બાળકોને લઈ જઈએ છીએ અને એમના મન ભાવતા ભોજનો પીરસીએ છીએ. અને આજે આપણને આ આ કાર્યક્રમમાં સાથ આપવા મિસ્ટર અજીત પટેલ, ઓરિયન ક્લબના પ્રમુખ, અને મિસ્ટર સચિન ચતુર્વેદી, એ પ્રારંભ ગ્રુપના સીએમડી છે, એ આપણી સાથે આવ્યા છે.
મેડમ, આ ઇન્ટેન્સ શું છે? તમે જે બાળકોને લઈ જાઓ છો ને ક્યારથી આ શરૂઆત કરી, વિચાર કેવી રીતે આવ્યો?
આજે આખો વિચાર છે એ અમારા ઉમંગભાઈ જે સીએમડી સાહેબ છે એમના મગજમાં આ વિચાર સ્ફુર્યો અને ઉમંગભાઈની પુત્રવધુએ આ વિચારને આગળ ધપાવ્યો. વિચાર એવો હતો કે આ પતંગ હોટલ છે એ અમદાવાદની ટોપમોસ્ટ કોસ્ટલીએસ્ટ હોટલ છે. અહીંયા સામાન્ય ઘરના લોકોએ બી આવવું હોય તો થોડુંક એકવાર પોકેટના હિસાબે વિચારવું પડે. ત્યારે ઉમંગભાઈના મગજમાં એવું વિચાર આવ્યો કે મારે આ પતંગને ઘરે ઘરે સુધી લઈ જવી છે અને જે બાળકો ફાઇનાન્શિયલ રીતે સબળ નથી, જે વૃદ્ધો સબળ નથી, એ લોકોને મારે અહીંયા પતંગનો લાભ આપવો છે. એ કરીને અમે કોઈ પણ જાતનું નાણાકીય મદદ કોઈની પાસે લીધા વગર અમે અમારા જ સીએસઆર એક્ટિવિટીમાં આ સંસ્થાની એક્ટિવિટીને વણી લીધી છે.
અચ્છા, કેટલા બાળકોને તમે વિઝિટ કરાવી ચૂક્યા છો અત્યાર સુધી?
અત્યાર સુધીમાં અમદાવાદની એકસો ને ત્રેસઠ સંસ્થાઓ પૈકી અમે અઠ્યાવીસ સંસ્થાઓની વિઝિટ કરાવી છે, જેમાં બાળક, વૃદ્ધ, અપંગ, અંધજન એ બધા થઈને લગભગ ચોવીસો પાંત્રીસની આસપાસ જેટલા લોકોને અમે પતંગનો લાભ આપ્યો છે.
કેટલા સમયથી ચાલી રહી છે તમારી આ પહેલ?
આ અમારી ચોવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસમાં ઓપન કર બે હજાર ત્રેવીસમાં ઓપન રીલોન્ચ કરી છે.